મોરે મોરો જીવના જોખમે કઈ રીતે પિકઅપ ગાડી પકડાય એ આ છે.
અરે આને મોરે મોરો કહેવાય. અને મિત્રો, હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો ઘણા દિવસોથી કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો વિવાદ ચાલી રહ્યો છે અને હવે એની અંદર હવે એમ કહે છે લોકો કે કીર્તિ પટેલ ઉપર હુમલો કર્યો, કીર્તિ પટેલની ગાડી સાથે હવે મોરે મોરો કર્યો. પણ મિત્રો, હવે શું સાચું છે અને શું ખોટું છે એ હું તમને આ વિડીયોની અંદર જણાવવાનો છું, તો બને તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો મિત્રો, હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો વિશ્વાસ સોની હવે કીર્તિ પટેલને એમ કહે છે કે કીર્તિ પટેલ, હું તારી જીભ કાપી નાખવાનો છું, દુબઈથી હું ઇન્ડિયા ગુજરાતની અંદર આવ્યો છું તારી જીભ કાપવા માટે. હવે મિત્રો, વિશ્વાસ સોની હવે કીર્તિ પટેલને એવું કહે છે ને વિશ્વાસ સોની કીર્તિ પટેલને એમ પણ કહે છે કે કીર્તિ પટેલ મોરે મોરો આવી જા, હું તને લોકેશન મોકલું. અને હવે વિશ્વાસ સોની અને લાલો આહિર બંને હવે અમદાવાદની અંદર ગયા હતા અને ત્યાં જઈ અને વિશ્વાસ સોની અને લાલા આહિરે બંને લાઈવ કર્યું હતું અને હવે એને લાઈવની અંદર એમ પણ કીધું હતું કે તું લોકેશન ઉપર આવી જા અને આમ ને તેમ. હવે મિત્રો, આપણે નથી બોલાય એવું એ પણ મિત્રો, વિશ્વાસ સોની અને લાલો આહિર બંને લાઈવની અંદર કીર્તિ પટેલની મા બહેન ઉપર જેમ ફાવે એમ ગાર દીધી છે. અને મિત્રો, કીર્તિ પટેલે પણ લાઈવની અંદર લાલો આહિર અને વિશ્વાસ સોની બંનેને મા બેન ઉપર ગાર દીધી છે. પણ મિત્રો, હવે આ જે મામલો છે એ મોરે મોરો આવી ગયો છે. પણ મિત્રો, હવે આગળ શું થશે એ તો આપણાને નથી ખબર. પણ મિત્રો, હવે આ વાત દિવસે ને દિવસે વધી રહી છે અને મિત્રો, હવે આ મોરે મોરો શબ્દ દેવાયત ખવડે જે કાઢ્યો છે ને મિત્રો, એ ખરેખર ગુજરાતની અંદર ધૂમ મચાવી રહ્યો છે. કેમ કે નાના નાના છોકરાનો પણ ઝઘડો થાય ને તો હવે નાના નાના છોકરા પણ એમ કહે છે કે મોરે મોરો આવી જા, મોરે મોરો. પણ મિત્રો, હવે આપણે વાત કરીએ ને તો હવે આ વાત ક્યાં પહોંચે અને શું થશે આગળ ને એ તો આપણને નથી ખબર. પણ મિત્રો, હવે અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો. તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો, આપણે વાત કરીએ ને તો ઘણા બધા લોકો ખજૂરભાઈને સપોર્ટ કરી રહ્યા છે અને ઘણા બધા લોકો કીર્તિ પટેલને સપોર્ટ કરી રહ્યા છે. પરંતુ હવે તમે કોને સપોર્ટ કરો છો એ કોમેન્ટની અંદર જરૂર જણાવજો. અને હવે મિત્રો, આપણે વાત કરીએ ને તો મેં તમને જેટલી માહિતી અને જેટલી જાણકારી આપી છે ને એ બધી જ માહિતી અને જાણકારી મને સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ આધારિત મળી છે અને મેં તમને જણાવી છે. અને હવે મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય જય દ્વારકાધીશ.